નમસ્તે ભક્તો, હર હર મહાદેવ, જય ગણપતિ બાપ્પા. તો ભક્તો, આજે આપણે વાત કરીશું ગણેશજીના વિસર્જન વિશે. ભક્તો, વિસર્જન જીવન ચક્રનું પ્રતીક છે. ગણેશજીના જન્મ અને તેમના પરત જવાના ચક્રને દર્શાવે છે, જેમ કે જન્મ, જીવન અને અંત. આ રીતે તે પણ આપણને યાદ અપાવે છે કે જીવન અસ્થાયી છે અને તેમનું આગમન ફરીથી થશે. આ વિધિ ગણેશજીને તેમના મૂળ સ્થાન કૈલાસ પર્વત પર પરત મોકલવાનું પ્રતીક છે, જ્યાં તેઓ ભગવાન શિવ અને પાર્વતી સાથે રહે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગણેશ ચતુર્થીના દિવસે મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, પરંતુ તેમાં આવેલી દૈવી શક્તિ મર્યાદિત સમય માટે જ રહે છે, સામાન્ય રીતે એક દિવસ અથવા ઉત્સવના અંત સુધી. તો ભક્તો, ગણેશ ચતુર્થીના ઉત્સવમાં ગણેશજીની મૂર્તિને ઘરે લાવીને પૂજા કરીએ છીએ, પરંતુ છેલ્લે તેને પાણીમાં વિસર્જિત કરીએ છીએ. પણ કેમ? આ વિસર્જનનું મહત્વ શું છે? આજે આપણે વાત કરીશું ગણેશ વિસર્જનની પૌરાણિક કથા અને તેને કરવાની યોગ્ય વિધિઓ વિશે. ભક્તો, ગણેશ ચતુર્થીના ઉત્સવમાં બાપ્પાને ઘરે લાવીને પૂજા કરીએ છીએ અને અનંત ચતુર્દશીએ તેમનું વિસર્જન કરીએ છીએ. આ વિધિ પાછળ એક રસપ્રદ પૌરાણિક કથા છે અને તેને યોગ્ય રીતે કરવાથી ભગવાનના આશીર્વાદ મળે છે. ચાલો વિગતવાર જાણીએ. તો ભક્તો, તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી, કોમેન્ટમાં જય ગણપતિ બાપ્પા લખી દેજો. તો ભક્તો, એક વખત મહર્ષિ વેદ વ્યાસજી મનમાં વિચાર કરતા હતા કે તેમણે રચેલી મહાભારત કથા દુનિયામાં અમર થવી જોઈએ, પરંતુ આટલી વિશાળ કથા લખવા માટે તેમને એક એવા લેખકની જરૂર હતી જે અત્યંત બુદ્ધિશાળી અને ઝડપથી લખી શકે અને નિષ્ઠાવાન હોય. તો ભક્તો, ત્યારે વેદ વ્યાસજીએ ભગવાન બ્રહ્માને વિનંતી કરી. બ્રહ્માએ કહ્યું, આ કાર્ય માટે માત્ર એક જ એવા ભગવાન ગણેશ જ યોગ્ય છે. ત્યારે વ્યાસજીએ ગણેશજીને આ વિનંતી કરી. ગણેશજી રાજી થયા, પરંતુ એક શરત મૂકી, હું એક ક્ષણ પણ રોકાઈશ નહીં. જો તમે અટકશો તો હું લખવાનું બંધ કરી દઈશ. ત્યારે વ્યાસજી પણ બોલ્યા, મારી પણ એક શરત છે. તમે દરેક શ્લોકનો અર્થ સમજીને જ લખશો.
આ રીતે બંને વચ્ચે કરાર થયો. તો ભક્તો, વ્યાસજી કથા કહેતા ગયા અને ગણેશજી સતત લખતા રહ્યા અને જ્યાં વ્યાસજીએ થોડું વિરામ લેવું હોય ત્યાં તેઓ અતિ જટિલ શ્લોકો બોલતા. ગણેશજી તેનો અર્થ વિચારવામાં થોડો સમય લેતા, ત્યાં વ્યાસજી થોડો આગળનો શ્લોક રચી લેતા. તો ભક્તો, આ રીતે સતત નેવ દિવસ સુધી આ મહાકાર્ય ચાલ્યું. નેવ દિવસ પછી મહાભારત પૂર્ણ થયું, પરંતુ સતત લખતા લખતા ગણેશજીનું શરીર ખૂબ જ ગરમ થઈ ગયું હતું. ત્યારે વ્યાસજીએ તરત જ ગણેશજીને નજીકના તળાવમાં લઈ જઈને ઠંડા પાણીથી સ્નાન કરાવ્યું. ત્યારે આ દિવસ અનંત ચતુર્દશીનો હતો અને આથી જ આ દિવસે ગણેશ વિસર્જનની પરંપરા શરૂ થઈ. ભક્તો, આ કથા આપણને શીખવે છે કે જ્ઞાન, બુદ્ધિ અને એકાગ્રતા માટે ભગવાન ગણેશ સર્વોચ્ચ છે. સાથે જ વિસર્જનનો સંદેશ છે, આ શરીર અને આ દુનિયા દરેક વસ્તુ ક્ષણિક છે અને અંતે બધું જ પ્રકૃતિમાં વિલીન થવાનું છે અને ભગવાન હંમેશા આપણા હૃદયમાં જ રહેવાના છે. તે દસ દિવસના ઉત્સવના અંતે ઉજવે છે અને ગણેશજીને આવતા વર્ષે ફરી આવવાનું આમંત્રણ આપે છે. ગણપતિ બાપ્પા મોરિયા, પુઢચા વર્ષી લોકરિયા. આ મંત્ર વિસર્જન વખતે ગવાય છે, જેનો અર્થ છે ગણપતિ બાપા મોરિયા, આવતા વર્ષે જલ્દી આવજો. તો ભક્તો, ગણેશ વિસર્જન કેવી રીતે કરવું? ગણેશ વિસર્જનને વિધિપૂર્વક કરવું જરૂરી છે, જેથી ભગવાનના આશીર્વાદ મળે અને તમામ મુશ્કેલીઓ દૂર થાય. તો ભક્તો, વિસર્જન પહેલાં ઘરમાં સ્થાપિત મૂર્તિ સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. તેમને દુવા, મોદક, ફૂલ, ચંદન, પાન, સોપારી, ધૂપ અને દીવો અર્પણ કરો અને ભક્તો, સંપૂર્ણ વિધિપૂર્વક ગણેશજીની આરતી કરો. ત્યાર ફરી આરતી કરી ભગવાન પાસે સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાર્થના કરો. ભક્તો, વિસર્જન વખતે પોતાના ગુમાવેલા દુઃખ અને વિમુક્તિનો સંદેશ જીવિત રહે. આપણી ભક્તિ, શ્રદ્ધા અને વચન તેમને હંમેશા સાચા માર્ગ પર દોરી જશે. તમારી મનોકામનાઓ અને મુશ્કેલીઓ ભોજપત્ર પર લખી મૂર્તિ સાથે જોડી શકો છો, જેથી વિસર્જન સાથે દૂર થાય. આ પછી ભક્તો, મૂર્તિને ધીમે ધીમે પાણીમાં, નદી, તળાવ અથવા કૃત્રિમ તળાવમાં વિસર્જિત કરો. આ સમયે મંત્ર બોલો, ગણપતિ બાપા મોરિયા, પુઢચા વર્ષી લોકરિયા, જેનો અર્થ છે ગણપતિ બાપા મોરિયા, આવતા વર્ષે જલ્દી આવજો. તો ભક્તો, આજના સમયમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ માટીની વાપરો અને કૃત્રિમ તળાવમાં વિસર્જન કરો, જેથી પાણીને પ્રદૂષણ ન થાય.
વિસર્જન પછી માટી અને પાણીને વૃક્ષ અથવા કુંડામાં અર્પણ કરો. આ વિધિ કરવાથી ભગવાન ગણેશ તમારી તમામ મુશ્કેલીઓ લઈને જાય છે અને મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ રીતે ભક્તો, ગણેશ વિસર્જન એક પવિત્ર અને મહત્વપૂર્ણ વિધિ છે. આ વિધિને શ્રદ્ધા અને સમર્પણ સાથે કરવાથી તમે તમારું મન, શરીર અને આત્માને શુદ્ધ કરી શકો છો. સાથે જ તે સંકેત છે નવા શરૂઆતનો અને ભગવાન ગણેશની કૃપા માટે એક પાવન આગાહી છે. તો ભક્તો, જય ગણેશ અને વિસર્જન પછી આપણને સતત શુભ પ્રસંગોના આશીર્વાદ મળે. તો ભક્તો, આશા છે કે તમને આ કથા ગમી હશે. આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષીય અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારા આ વિડીયોનો હેતુ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો ભક્તો, આજનો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશજી જરૂર લખો અને અમારી ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયોમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.